મોટા ભાગની જગ્યાએ બધું જ બંધ કરાવી અને ફાયર સેફ્ટી જોવામાં આવી રહી છે, પણ સ્કૂલો, હોસ્પિટલ કે જ્યાં આપણે રોજબરોજ જતા હોઈએ છીએ ત્યાં ફાયર સિસ્ટમ છે કે પછી ફાયર એનઓસી છે કે પછી ગેરકાયદેસર બાંધકામ થયેલું છે તો એનું કોઈ ચેકિંગ કરવા પણ આવે છે કે કેમ? અમારે ખાલી તમારો ઉપરનો માળ જોવો છે કે તમે ત્યાં બાળકોને ભણાવો છો કે કેમ, કે તમારી પાસે એની એનઓસી છે કે કેમ?
હા, એ તો પરમિશન લઈને જ કરેલું છે.
કાગળ હશે ને કોઈ એનો?
હા, ઇનફેક્ટ અમે લીધેલું જ છે એને.
ત્યારે છે કોઈ પુરાવા તમારી પાસે?
હાથ ઉપર સીધા તમે આવ્યો એટલે એમ તો હાથ ઉપર ન હોય ને, એવું તો જે તે ફાઇલમાં પડ્યા હોય, બાકી તો છે જ આપણી પાસે ઇનફેક્ટ લીધેલા છે.
તક્ષશિલા થયા પછી પણ આપણે બદલાયા નથી, આપણું તંત્ર બદલાયું નથી. ઉપરનો એક આખો માળ છે જે ધાબુ હોવું જોઈએ ત્યાં ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવેલું છે, ચારે બાજુથી પેક છે. અને અહીંયા બધી જારીઓ કેમ લગાવેલી છે?
એ તો આ પક્ષીઓ બહારથી આવતા હોય ને.
લોખંડની જારીઓ છે. એટલે અધિકારી કોણ છે અને આંખે પાટા બાંધીને એ લોકો પરમિશન આપે છે કે શું આપે છે, કે પરમિશન આપ્યા પછી અહીંયા ચેક કરવા આવવાની તસ્તી પણ લે છે કે કેમ, એ પ્રશ્ન થવું જોઈએ આપણને. કારણ કે મેં જ્યાં જોયા ત્યાં બધી જગ્યાએ પરમિશન છે, પણ કયા બેઝ પર પરમિશન આપી છે એ પ્રશ્ન ન થવું જોઈએ. કોણ એવા અધિકારી છે જે સાઇન કરી દે છે ખાલી? જીવની કિંમત હવે લાખો રૂપિયામાં તોલાતી હોય છે. એક લાશની કિંમત 4 લાખ રૂપિયા છે અને લાશોની કિંમત પર અત્યારે આખી સરકાર ને તંત્ર ચાલે છે. નમસ્કાર, રાજકોટની સ્વસ્તિક સ્કૂલ ઓફ સાયન્સ પાસે અમે ઊભા છીએ અને તક્ષશિલા થયું ત્યારે આપણે થોડા દિવસ સુધી મુહિમ ચલાવી હતી. સરકારે, તંત્રએ બધી જ જગ્યાએ ચેક કર્યું હતું કે ક્યાંય ગેરકાયદેસર રીતના ઉપર બાંધકામ કરી અને કાચું બાંધકામ કરીને બાળકોને ત્યાં ભણાવતા તો નથી ને, કારણ કે ત્યાં કંઈ થાય છે તો પછી બાળકોને બચવા માટે કશું બચતું નથી. ફરી એકવાર આપણે એ લૂપમાં આવ્યા છીએ કે જ્યારે રાજકોટમાં ઘટના બની છે, મોટા ભાગની જગ્યાએ બધું જ બંધ કરાવી અને ફાયર સેફ્ટી જોવામાં આવી રહી છે, પણ સ્કૂલો, હોસ્પિટલ કે જ્યાં આપણે રોજબરોજ જતા હોઈએ છીએ ત્યાં ફાયર સિસ્ટમ છે કે પછી ફાયર એનઓસી છે કે પછી ગેરકાયદેસર બાંધકામ થયેલું છે તો એનું કોઈ ચેકિંગ કરવા પણ આવે છે કે કેમ? કારણ કે હું જે સ્કૂલમાં આવી છું ત્યાં ક્લિયરલી ઉપર જે આપણે બાલ્કની કહેવાય સ્કૂલની કે પછી જે ધાબુ કહેવાય ત્યાં કાચું બાંધકામ કરી છાપરા નાખી અને બાળકોને ત્યાં ભણાવવામાં આવે છે. અંદર જવું છે, પૂછવું છે અને બતાવવું છે કે આટલી બધી ઘટનાઓ થયા પછી પણ આપણે કેમ ત્યાં જ અટવાયેલા છીએ, આપણા માટે કેમ કોઈના જીવની કિંમત નથી હોતી. અમારે ખાલી તમારો ઉપરનો માળ જોવો છે કે તમે ત્યાં બાળકોને ભણાવો છો કે કેમ, કે તમારી પાસે એની એનઓસી છે કે કેમ.
આ લ્યો, ફોટો લેવો તો લઈ લેજો.
જી.
બરાબર છે તમારી કાર્યવાહી, કારણ કે મીડિયા અને લોકો બધાને
સ્વાભાવિક છે આ વસ્તુ.
બધાએ જાગૃત થવું પડશે.
જાગૃત થવું જરૂરી છે.
પાછા આજે આદેશ આપ્યા છે ને સ્કૂલોમાં ચકાસવાના ફાયર એનઓસી.
ખાલી ફોટોઝ પાડવા દેશો તો?
બરાબર વાત છે, 100% જે કરવું છું.
હા, તો આવો ને કોઈ તમને અમારી સાથે. અચ્છા, લેબ બનાવી છે અહીંયા.
હમ.
ફોટોઝ પાડવા ખાલી.
કામકાજ ચાલુ છે.
હા.
કબૂતર જાળી નાખવાની છે.
હા,
બરાબર.
એટલે કાઢી નાખેલું છે. અત્યારે ફોટો પાડવાનો મતલબ નથી થતો.
શું કાઢી નાખ્યું?
આ બારી કાઢીને પેલું ગોળું નીચો
ના ના, એનો કોઈ ઇશ્યુ નથી બારીનો. અમારે તો ખાલી આ છે ને તમારી પાસે પરમિશન છે.
તો છે જ.
That's it. રાજકોટની સર્વોદય સાયન્સ સ્કૂલ પાસે અમે ઊભા છીએ અને ત્યાં પણ એની એ જ બેદરકારી. તક્ષશિલા થયા પછી પણ આપણે બદલાયા નથી, આપણું તંત્ર બદલાયું નથી. ઉપરનો એક આખો માળ છે જે ધાબુ હોવું જોઈએ, ત્યાં ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવેલું છે, ચારે બાજુથી પેક છે. જો ત્યાં આગ લાગે છે તો નાના નાના બાળકોને, યુવાનોને કઈ રીતના બચાવવામાં આવશે એ હજી પણ પ્રશ્ન છે. અંદર જવું છે, પૂછવું છે પરમિશન છે કે નથી, છે તો કે શેની શેની પરમિશન છે, કારણ કે અમે એક જગ્યાએ ઓલરેડી સ્કૂલમાં જઈને આવ્યા, ત્યાં ફાયર સેફ્ટીની પરમિશન હતી, એટલે મ્યુનિસિપલ કોર્પોરેશને ફાયર વિભાગે આપેલી પરમિશન હતી. અહીંયા પૂછવું છે કે તમે સ્ટ્રક્ચર બનાવ્યું છે તો એની પરમિશન છે કે કેમ. સીધા કેમેરા સાથે અંદર જ જઈશું, જો સીધી રીતના નહીં માને તો સ્ટિંગ ઓપરેશન કરીશું, પણ આ લોકોને ઉજાગર આપણે કરવા જ પડશે.
હા, એ તો પરમિશન લઈને જ કરેલું છે.
કાગળ હશે ને કોઈ એનો?
હા, છે ને, એ ઇમ્પેક્ટમાં અમે લીધેલું જ છે એને.
ત્યારે છે કોઈ પુરાવા તમારી પાસે?
હાથ ઉપર સીધા તમે આવ્યો એટલે એમ તો હાથ ઉપર ન હોય ને, એ તો અત્યારે ફાઇલમાં પડ્યા હોય, બાકી તો છે જ આપણી પાસે ઇમ્પેક્ટમાં લીધેલા છે. ઇમ્પેક્ટ વગરનું નથી. અને છતાંય ગવર્મેન્ટની કઈ કાર્યવાહી હશે તો એમાં કઈ અમારી ના નથી એમાં એમ.
હા, એટલે તમે કાઢીને તમારી પાસે હોય તો બતાવો અમને.
એ તો બતાવી શકું, પણ અત્યારે ઇન્સ્ટન્ટ તો મારી પાસે હાથમાં ન હોય ને સીધા જ એમ, કારણ કે તો ફાઇલમાં પડ્યા હોય એટલે તો મારે તમને બતાવવામાં મને કઈ વાંધો નથી તમે એમ.
ફાયર એનઓસી. હમ
અને ઇમ્પેક્ટમાં છે એટલે જ હું તમને કહી શકું ને, ઇમ્પેક્ટમાં લીધેલું છે, અમે ભરેલું છે, રેગ્યુલાઇઝેશન કરેલું છે.
કેટલા માળની પરમિશન છે?
દરેક ફ્લોરની આપણે 4 ફ્લોર છે.
અને ઉપર ધાબુ નથી, તમે ધાબા પર બનાવ્યું છે સ્ટ્રક્ચર.
હા, એની એ જ ઇમ્પેક્ટમાં લીધું હોય ને, એ જ ઇમ્પેક્ટ ભર્યું હોય તો જ એ 5 ફ્લોર થાય ને કમ્પ્લીટ.
હમ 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 કઈ નહીં, મંગાવી તો વાંધો નહીં, કાગળ લેટ થતું હોય તો.
હા, તો મને કાંઈ વાંધો નથી, છે જ ઇમ્પેક્ટમાં લીધેલું જ છે. તમારું કયું મીડિયા છે?
JAMAWAT,
JAMAWAT media.
એ ક્યાં?
અમદાવાદ.
હા, તો આપણે અહીંયા ક્યાંય.
આ હાફ ટેરેસ હશે ને? આ ટેરેસ હશે, પછી આ ટૂંકમાં સ્ટ્રક્ચર.
અને અહીંયા બધી જારીઓ કેમ લગાવેલી છે?
એ તો આ ઓલું બધા પક્ષીઓ બહારથી આવતા હોય ને એના માટે.
લોખંડની જારીઓ છે. એટલે હું તમને જે કહું છું એ સમજો છો તમે ગંભીરતા કે માણસને કૂદવું છે, ચલો ચોથો માળ છે અને કૂદશે બી કેવી રીતના? અને કેટલી 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 12 તરી 36, અને એવી કેટલી છે? કેટલા સ્ટુડન્ટ બેસતા હશે અહીંયા?
એમ મેડમ રેગ્યુલર યુઝ ન હોય આનો. ખાલી વીકમાં જ્યારે એક્ઝામ હોય ને એ પૂરતો કલાક બે કલાક પૂરતો જ ઉપયોગ થાય છે. બાકી રેગ્યુલર અહીં કોઈ બેસતા નથી કે કન્ટિન્યુ તો આટલા બધા ભેગા કરીને ભણાવતા નથી ભાઈ.
હા,
સમજી ગયા તમે? રેગ્યુલર એનો યુઝ ન હોય. વીકમાં એ કલાકની એક્ઝામ હોય ને એના પૂરતું જ સિટિંગ અરેન્જમેન્ટ હોય.
બરાબર છે.
સર્વોદય સ્કૂલમાં જઈને આવ્યા છીએ અમે અને એ લોકોએ અમને આખું જે પ્લાન કહેવાય એ પ્લાન પણ બતાવ્યું, પરમિશન પણ બતાવી, એનઓસી પણ બતાવ્યું, બધું જ બતાવ્યું અમને. પણ પ્રશ્ન ત્યાંનો ત્યાં છે, એ લોકોને કઈ રીતના પરમિશન મળી છે, પરમિશન મળ્યા બાદ એ લોકો ચેક કરવા આવ્યા છે કે કેમ, એ પ્રશ્ન છે. હું જ્યારે ઉપરના માળે ગઈ તો આખું ચારે બાજુથી પેક છે, બધું જ ટેમ્પરરી સ્ટ્રક્ચરના નામે બનાવેલું સ્ટ્રક્ચર છે, જે આપણે તક્ષશિલા વખતે જોયું છે. બધા અલગથી જે ફાઈબરના ઓલા બનાવેલા હોય એ રીતના બનાવેલું એ સ્ટ્રક્ચર છે. બારીઓ બધી પેક છે, એમાં લોખંડની જે કહેવાય એ જાળી નાખેલી છે. માણસને બચવું હોય, પાંચમા માળેથી કૂદકો મારવો હોય તો પણ ન મારી શકે. એ એક રૂમમાં 150 જેટલા વિદ્યાર્થીઓને બેસાડી શકે એટલી કેપેસિટી છે. માણસ નીચે ઉતરે એટલો મોટો દરવાજો પણ નથી. એ સિવાય ઉપર ચડી શકે એના માટે પણ એની પાસે કોઈ જ વિકલ્પ નથી. એક લોખંડની સીડી છે, પણ એ બી એકદમ નાનકડું, એક માણસ ચડી શકે એવી સ્થિતિમાં છે. જો ત્યાં કંઈ પણ દુર્ઘટના બને છે તો ત્યાંથી કોઈને પણ બચવું એ નામુમકિન જેવું દેખાઈ રહ્યું છે. અધિકારીઓ શું જોઈને પરમિશન આપે છે, અહીંયા પરમિશન આપ્યા બાદ ચેક કરવા આવે છે કે કેમ, એ હજી આપણને પ્રશ્ન થવો જોઈએ. તમને પણ તમારી આસપાસ આવી કોઈ સ્કૂલો દેખાય છે, તમે તમારા બાળકને જે સ્કૂલમાં મૂકો છો ત્યાં જઈને ખાલી એકવાર તસ્તી લો એ જોવાની કે આ લોકો જે બેફામ રીતના ચલાવે છે એમાં તમારા બાળકોનો જીવ જઈ શકે એવી સ્થિતિ છે. એટલે તમારે સતર્ક થવું પડશે. હવે આપણે જ નાગરિક તરીકે જોવું પડશે કે આ લોકો શું બેફામ ધંધા કરે છે, કારણ કે આપણને આપણો જીવ વાલો હશે ને તો જ આપણે આપણને બચાવી શકીશું, કારણ કે આ લોકોને આપણા જીવની કંઈ જ પડી નથી. જીવની કિંમત હવે લાખો રૂપિયામાં તોલાતી હોય છે. એક લાશની કિંમત 4 લાખ રૂપિયા છે અને લાશોની કિંમત પર અત્યારે આખી સરકાર ને તંત્ર ચાલે છે. રાજકોટની કોઈ એક બે સ્કૂલ પૂરતી આ વાત નથી. પીડી માલવિયા કોલેજ પણ છે, ત્યાં પણ આ જ રીતનું સ્ટ્રક્ચર છે. ઉપર જે ધાબુ છે એ ધાબુ ક્યાંય રાખવામાં જ નથી આવ્યું, ત્યાં ટેમ્પરરી સ્ટ્રક્ચરના નામે ખડકલો કરવામાં આવ્યો છે અને ત્યાં બાળકોના જીવની ફિકર કોઈને નથી. સર્વોદય સ્કૂલમાં જ્યાં જઈને આવ્યા એની બીજી બ્રાન્ચ છે જે કોમર્સની છે અને ત્યાં પણ એ જ રીતની સ્થિતિ છે કે તમે જુઓ કે ઉપરનો જે માળ છે, જે ધાબુ હોવું જોઈએ એની જગ્યાએ પતરા નાખી અને ત્યાં પણ સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે.
એટલે અધિકારી કોણ છે અને આંખે પાટા બાંધીને એ લોકો પરમિશન આપે છે કે શું આપે છે, કે પરમિશન આપ્યા પછી અહીંયા ચેક કરવા આવવાની તસ્તી પણ લે છે કે કેમ, એ પ્રશ્ન થવું જોઈએ આપણને. કારણ કે હું જ્યાં પહેલી દ્રષ્ટિએ પહેલી વાર ગઈ ત્યાં મને સૌથી પહેલો સવાલ એ આવ્યો કે જો હું અહીંયા ભણતી હોઉં અને મારે બચવું હોય તો હું કેવી રીતના બચી શકું, કારણ કે ત્યાં બચવા માટેની કોઈ સ્થિતિ જ નથી. ભગવાન કરે ક્યાંય પણ કોઈ પણ દુર્ઘટના ન થવી જોઈએ, પણ દુર્ઘટના તમારું સરનામું લઈને નથી આવતી, તમને પૂછીને નથી આવતી, એ આવે અને પછી દુર્ઘટના થયા પછી આપણે કારણો પૂછીએ છીએ. એની કરતાં આપણે પહેલાં જ જાગી જઈએ, આંખેથી જે પટ્ટા રાખ્યા છે એ ખોલી અને આપણી આસપાસ જોઈએ કે કઈ રીતના લોકો કામ કરે છે, ક્યાં ભ્રષ્ટાચાર થાય છે અને ક્યાં જે સિસ્ટમ છે, તંત્ર છે, ત્યાં જે કહેવાય કે લૂપહોલ્સ છે. કારણ કે મેં જ્યાં જોયા ત્યાં બધી જગ્યાએ પરમિશન છે, પણ કયા બેઝ પર પરમિશન આપી છે એ પ્રશ્ન ન થવો જોઈએ. કોણ એવા અધિકારી છે જે સાઇન કરી દે છે ખાલી? એ બધા જ અધિકારીઓએ જવાબ આપવો પડશે કે તમે શું જોઈને સાઇન કરો છો, કે પછી ટેબલ નીચેથી તમને પૈસા મળી જાય છે એટલે તમે ખાલી સાઇન કરી દો છો.